શિયાળાની સિઝનમાં તમે દક્ષિણ ગુજરાત એટલે કે સુરતથી લઈને વલસાડ, વાપી બાજુ જતા હોય તો તમને ઘણા બધા ઉબાડિયાના સ્ટોલ અને આપણે જેને માટલા ઊંધિયું તરીકે જાણીએ છીએ તે જોવા મળે. તો હા મિત્રો, આજે અમે પણ બનાવવા જઈ રહ્યા છીએ ઉબાડિયું અમારા ઘરે. તો તેના માટે તેની ગ્રીન ચટણી બનાવવી પડશે. તેના માટે લીલા ધાણા, લીલું લસણ, હળદર, આખું મીઠું, લીંબુનો રસ, સિંગદાણા, તલ, કોપરા ને મિક્સરમાં ક્રશ કરીને પેસ્ટ બનાવી લેશું. ઉબાડિયામાં સુરતી પાપડી, બટાકા, રતાળુ, શક્કરિયાને મોટા ટુકડા કરીને કાપી લેશું. એક ચમચી અજમો ને ગ્રીન ચટણીમાં મિક્સ કરી લેશું અને તૈયાર કરેલા શાકભાજીને આ ગ્રીન ચટણી સાથે મિક્સ કરી લઈશું અને થોડી વાર રહેવા દેશું, જેથી સ્વાદ અંદર સુધી. ઉબાડિયું બનાવવા માટે હવે નવું માટલું લઈ લઈશું. કલારના પાંદડા અને કલારના છોડવા મળે તો એ નાખીશું, અગર ન મળે તો તેની અંદર આપણે નાખીશું કોબીજના પત્તા, મીઠો લીમડો, પુદીના, આ બધું વ્યવસ્થિત અંદર ગોઠવી દઈશું. તેના ઉપર તૈયાર કરેલા ગ્રીન ચટણીવાળા શાકભાજી નાખીશું અને અંદર વ્યવસ્થિત રીતે ગોઠવી દઈશું. ઉબાડિયું શિયાળાના 3 મહિના સુધી મળે છે, તેથી લોકો તેને ખાવાનું પસંદ કરે છે. ખાવાના શોખીન તે 500 રૂપિયા કિલોના ભાવે પણ મળતું હોય તો પણ તેનો સ્વાદ અને આનંદ માણે છે. માટલાને તો ખરેખર લાકડા અને છાણાના તાપ વડે જ ગરમ કરવાનું હોય છે. વાડી, ખેતર, ખુલ્લી જગ્યા હોય તો આ પોસિબલ છે, પણ ઘરે બનાવતા હોય તો નીચે ટાઇલ્સ ને એવું બધું હોય તે બનાવવું અઘરું બની જાય છે. તો તેને આપણે ઘરના સગડા ઉપર મૂકીને ફૂલ આંચે 1 કલાક ગરમ થવા દઈશું. તો ઓલમોસ્ટ રેડી છે અમારું ઉબાડિયું અને એને હવે અમે એક વાસણમાં કાઢી લઈશું. ગરમ ગરમ ઉબાડિયું કાઢતા વખતે ધ્યાન રાખવું, માટલું ગરમ ન લાગે, હાથ દાજી ન જાય. શિયાળો એટલે ઠંડીની સિઝનમાં ગરમ ગરમ સ્વાદ માણવાની સિઝન. ઉંબાડિયું દક્ષિણ ગુજરાતમાં તો ઉત્તર ગુજરાતમાં તુવેર ટોઠા અને લીલી હળદરના શાક માટે વખણાય છે. તો મારું સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડ પણ ઊંધિયા માટે જાણીતું છે. ઉબાડિયાના સ્વાદમાં ચાર ચાંદ લગાવવા માટે તેને કોઠાની ચટણી, ગ્રીન ચટણી, લીંબુ મરીની સેવ, જલેબી, આમલીની ચટણી, ચોખાના રોટલા, છાશ સાથે ખાવામાં આવે છે. આમ તો સિઝનમાં એક બે વાર ઉબાડિયું બનતું હોય છે, પણ આ સ્વાદ અમારા ઘરના બધા મેમ્બરોને સ્વાદિષ્ટ લાગતો હોય છે. એક વાત કહું, મારા મમ્મી વસંતીબેન પણ કાઠિયાવાડી ઊંધિયું બનાવવાના સ્પેશિયાલિસ્ટ છે અને શિયાળુ અડદિયા પાક પણ ખૂબ જ સરસ બનાવે છે. એકાદ વાર સમય મળશે, સાનુકૂળતા હશે તો તમને પણ બતાવીશું કઈ રીતે બધાથી અલગ સ્વાદમાં બનાવે છે ઊંધિયું અને અડદિયો. Thank you.